નમસ્કાર, હું આપનો હિતેશ સોલંકી. આજરોજ રાજુલા મુકામે સીએમ સાહેબ આવવાના હતા, ભૂપેન્દ્રભાઈ પટેલ. ત્યારે અમારા કોપરની જે ટીમ છે, કોપર વિરોધ કરનારી જે ટીમ છે, એમનું જે સૂત્ર છે કે લોકો જાગે કોપર ભાગે, આ ટીમ સાથે, કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે, આમ આદમીના કાર્યકર્તાઓ સાથે આજે અમને અમારી ધરપકડ કરવામાં આવી છે. ખોટી રીતે અમને ડિટેન કરવામાં આવ્યા છે. અમને પોલીસ સ્ટેશને સવારથી અત્યાર સુધી હજી બેસાડવામાં આવ્યા છે. સીએમ સાહેબ અહીંયાથી નીકળી ગયા છતાં અમને છોડવામાં આવ્યા નથી. આ શા માટે કરવામાં આવ્યું છે કોઈ અમે જાણતા નથી, અમને કોઈ જાણ કરવામાં આવી નથી. અમારો પ્રશ્ન એક જ હતો કે જો સીએમ સાહેબ રાજુલા મુકામે આવતા હોય અને રાતોરાત જો નવા રોડ બની જતા હોય તો અમારે રજૂઆત એટલી જ કરવી હતી કે રાજુલાથી લઈને ડુંગરવાળા રોડે સીએમ સાહેબ એક આંટો મારે, બાકીના આજુબાજુના રસ્તાઓમાં સીએમ સાહેબ આંટા મારે. રાજુલા શહેરની અંદર વિવિધ જગ્યાઓમાં કચરાના ઢગલા પડ્યા છે, રોડ અતિ બિસ્માર છે, ઘણી એવી સમસ્યાઓ છે કે જ્યાં જ્યાં જો સીએમ સાહેબ આંટો મારે તો રાતોરાત આ તંત્ર જાગી અને આ કામ કરી નાખ્યું હોત. એ રજૂઆત સાથે અમારે રજૂઆત કરવી હતી, પણ પોલીસ અમને ખોટી રીતે ડિટેન કર્યા છે. પબ્લિકને કહું છું કે જે કોપર જે સમિતિ છે એમને સહયોગ આપજો, આ કોપર ભગાડજો અને બધા જ સાથ સહકાર આપજો. જય હિન્દ, જય ભારત.